સીદસર રોડ ઉપર આવેલા જગદીશ્વર પાર્કના રહેણાકી મકાનને તસ્કરોએ નિશાન બનાવી ચોરીને અંજામ આપતા પોલીસ સમક્ષ રાવ. સીદસર રોડ ઉપર આવેલા જગદીશ્વર પાર્કના ગેટ નંબર ત્રણમાં આવેલા પ્લોટ નંબર સત્તાણુંમાં રહેતા અતુલભાઈ ઘનશ્યામભાઈ ત્રિવેદીના રહેણાકી મકાનને મોડી રાત્રિના સમયે તસ્કરોએ નિશાન બનાવી દરવાજાના નકુચાઓ તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને તસ્કરોએ કબાટમાં રાખેલા રોકડા રૂપિયા સાત હજાર તથા ચાંદીના ઘરેણાની ચોરી કરી નાસી છૂટ્યાની જાણ અતુલભાઈ ત્રિવેદીએ પોલીસને કરતા પોલીસે દોડી આવી જરૂરી તપાસ હાથ ધરી હતી.
हाँ सर, मॉर्निंग सर, बोलिए बोलिए।
ત્રણ રૂમમાંથી એકનો નંબર દીધો. પેલા બેમાં તો એના ને એના કારીગર હુવે છે, નાના છોકરાઓ. બીજામાં એક બાઈ છે.
मैं मैं ले लेता हूँ फॉलो अप एक बार। Okay okay sir.
સીસીટીવીમાં બોલેરો આડો છે. રાતના કોકે બોલેરો ની એનો ને એના બાજુવાળાને, ગેરેજ વાળાને કોકને મૂકેલો છે ખાંચામાં. બોલેરો એક છે રાવળ છે કોક. બે પેલી રૂમમાં બે રેસ ને એના ને એના માણસ છે આજુબાજુ. હા, છોકરાઓ. પછી બીજા મારે ને ભાલ.
આપનું નામ?
અતુલ ત્રિવેદી,
કયો વિસ્તાર છે અને શું બનાવ બન્યો?
સીદસર રોડ, જગદીશ્વર પાર્ક, સત્તાણું નંબર.
શું બનાવ?
ચોરીની ઘટના બનેલી.
કેટલા વાગે બન્યો?
અંદાજિત અઢી વાગ્યાથી લઈને સાડા પાંચની વચ્ચે.
શું શું વસ્તુ ગયેલ છે તમને?
ચાંદીની વસ્તુઓ, મોબાઈલ અને કેશ.
કેટલાનો મુદ્દામાલ ગયેલ છે એટલું બધું?
મુદ્દામાલમાં અંદાજિત આમ ખ્યાલ નથી, પણ છતાંય સાત આઠ હજાર રૂપિયા કેશ અને ચાંદીની વસ્તુઓ બધી.
આ બાબતને લઈને પોલીસ ફરિયાદ કરેલ છે?
હા, કરેલ છે.
તમને કોઈ પર શંકા ખરી?
ના, કોઈ દિવસ અહીંયા થયું નથી.